નમસ્તે. અત્રે પધારેલા મંચસ્થ મહાનુભાવો, પંડ્યા સાહેબ, નીતિનભાઈ, મારા જૂના પ્રિન્સિપાલ, મારા સહાધ્યાયી બહેનો, નિવૃત્ત બહેનો અને અત્યારે સાથે કામ કરનારા બહેનો અને મારા વાલા વિદ્યાર્થી. હવે મને છે ને આમ પડદાની પાછળ રહીને કામ કરવાની વધારે મજા આવે. બહુ માઇકમાં બોલતા કે વક્તવ્ય આપતા મને ફાવતું નથી, પણ થોડુંક માન આપીને અત્યારે મેં જોયું તો મારા વિદ્યાર્થી છે ને મારી કરતાં સારું બોલે. બાકી હું એને વ્યક્તિગત માર્ગદર્શન સરસ આપું, પણ મને બોલતા નથી ફાવતું. આ મારા વિદ્યાર્થી જે બોલ્યા ને એ બહુ સરસ બોલ્યા. હવે સૌથી પહેલાં તો હું છે ને અહીંયા તમારી સામે ઊભી છું ને એ કાબિલ બનાવવા માટે હું મારા મમ્મી પપ્પાને અત્યારે વંદન કરું છું. કેમ? એણે મને આટલી લાયક બનાવી કે હું બધાની સામે ઊભી રહી રહી શકું છું. ને બીજો મારા પરિવારનો સહકાર ખૂબ મળ્યો છે. આડત્રીસ વર્ષની સર્વિસ ઉપર બે મહિના ને અમુક દિવસો છે મેં બધાની સાથે વિતાવ્યા. આવો મોકો કોને મળે? જો એક હાઉસવાઈફ હોય તો કેટલા માણસો ઓળખે? તમે મારો મેં બધાની યાદી બનાવી છે કે શરૂઆત મેં વંડાથી કરી. મારા ત્યારે એક પછી એક પ્રિન્સિપાલ ઉંમરલાયક જ હતા. મને મોટામાં ઉંમરલાયક માણસો હારે કામ કરવાનો બહુ મોકો મળ્યો છે, એટલે એ એ લોકો આગળથી ખૂબ શીખવાનું હોય. અને ત્યારે હું વંડા હતી, પછી ફેરફાર કરાવીને તરેડ આવી, પછી ફેરફાર કરાવ્યો અને મહુવા એક નંબરમાં, પછી નવ નંબરમાં, પછી છેલ્લે છ નંબરમાં. આડત્રીસ વર્ષ ને બે મહિનાને ઉપર પાંચ છ દિવસો કામ કર્યું. એમાં પંદર પ્રિન્સિપાલની સાથે મેં કામ કર્યું. પછી સિત્તેર મારા સ્ટાફના ભાઈ બહેનો એમની સાથે કામ કર્યું. પાંચ કે છ સીઆરસી સાહેબ, આઠ એઓ સાહેબ, આઠ એઓ સાહેબની સાથે કામ કર્યું. અને આ એઓ સાહેબ લાંબો પીરિયડ મારી સાથે જ છે, એટલે એમની સાથે કામ કર્યું.
હો, ત્યારે તો એવું થતું, બધા કે હમણાં વાત કોઈ કે કરીને કે બેન બહુ નિયમિત, પણ હું નિયમિત ન હોઉં ને જો રસોડામાં હોઉં ને તો બહારથી એવો સાહેબ હોર્ન મારે, એટલે મારે કામ અધૂરું મૂકીને ભાગવું પડે. હું તો ઘણી અનિયમિત થઈ જાઉં, પણ એવો સાહેબ સ્કૂટર ચાલુ કરીને હોર્ન મારે કે હવે નીકળો, એટલે મારે નીકળી જવું પડે. એટલે બહુ બધા મારા વખાણ થયા છે ને એમાં થોડુંક બાકી અમુક કામ છે ને મોબાઈલના ને એવા અમારે શીખવાતા રહેવા પડ્યા, એમાં છોકરાઓનો બહુ સાથ મળ્યો. વચ્ચે તો અઠવાડિયે ને અઠવાડિયે એકમ કસોટી આવે અને એનું પાછું સ્કેનિંગ કરવાનું, નેટ હાલે કે ન હાલે સ્કેનિંગ સતત કરવાનું. એટલે મારા વિદ્યાર્થી તો ક્યારેક એમ કે બેન તમારો હાથ ખંભો દુખી જશે, લાવો હું સ્કેનિંગ કરું. ઘરે જાઉં, રિક્ષા બંધાવી હતી મેં, અઢીસો બુક એકમ કસોટીની લઈને ઘરે જવાની અને દર અઠવાડિયે એકમ કસોટી આવે. પછી થોડુંક અમારું શિક્ષકોનું ઉપર સુધી ધ્યાન વર્યું કે આ બધા બહુ મહેનત કરે છે. પછી પંદર દિવસે એકમ કસોટી થઈને પછી ઓછી થતી ગઈ. અત્યારે ત્યાં જોવો ને તો શિક્ષકો ખૂબ કામ કરે છે, ગજા ઉપરાંતનું કામ કરે છે, ઘર પરિવાર સાચવે છે ને એમાંય બહેનોની સ્થિતિ, સંતાનો ઘર પરિવારને સમય ને બધું ખૂબ યોગદાન આપે છે. પહેલાના સમયમાં એવું કહેવાતું કે શિક્ષક એટલે શું, ખુરશીએ જઈને બેસી જાય, એવું નથી રહ્યું. એટલે થોડીક સમાજમાં શિક્ષકોનું માન વધે અને પગાર તો બહુ સરસ આ મળવા જ મળ્યા છે, એટલે એનું તો કાંઈ નથી, પણ શિક્ષકો બેસતા નથી, શિક્ષકો ખૂબ કામ કરે છે, એની નોંધ લેવાય. બીજું મારી તંદુરસ્તી માટે બધાએ કીધું, થોડીક મારી તંદુરસ્તી નરમ છે એટલે એ કારણથી નહીં તે હું વય નિવૃત્તિ લઉં છું, નહીં તો ત્રણ ચાર મહિના હું ભારે પડે. ને બીજું મારા પુત્ર વધુ છે એ એને હું બીએડ કરાવું છું, એટલે એ બહુ હોશિયાર છોકરી છે, ગોલ્ડ મેડાલિસ્ટ છે કેમેસ્ટ્રી વિષય સાથે. અને ગઈકાલે એનું રિઝલ્ટ આવ્યું યુનિવર્સિટી ફર્સ્ટ પહેલા સેમેસ્ટરમાં. એટલે મેં કીધું હવે હું જો ત્રણ મહિના થોડુંક એની પાછળ સમય આપું ને તો કદાચ એને ચારેય સેમેસ્ટરમાં સારું પડે. એક મારી તબિયત, બીજું એને થોડીક મદદ કરવામાં જેટલી થઈ શકશે એટલી ભગવાનની હાથની વાત છે. તબિયત તો મારી નાજુક અવારનવાર થઈ જાય છે, પણ મારો ઈચ્છા એવી છે કે મારા પરિવારને હું સારી રીતે સંભાળવું એમ. બાકી તો આપણે જે કરીએ એવું જ બધું નિમિત્ત થવા દેતું નથી, કંઈક કંઈક થોડો થોડો ફેરફાર થયા કરે છે. અને સ્ટાફના ભાઈઓ બહેનો ને વિજયભાઈ, વિજયભાઈ હારે તો બહુ લાંબો સમય કામ કર્યું, બહુ મજા આવે. અને અમને બધાને મોટા ગણીને અમારામાં લાયકાત હોય કે ન હોય, વિજયભાઈ આદર બહુ આપે, એટલે અમને એમ થાય કે અમે તો કંઈક વિશેષ જ છીએ. કેમ કે એનો સ્વભાવ એવો છે કે એક પણ વિદ્યાર્થીને એણે કોઈ દિવસ કેટલું કામ હોય કોમ્પ્યુટરનું ના તે નવસો ને વીસ વિદ્યાર્થીના બધાના નામ મોઢે રાખે, કામ કરતા હોય તો વચ્ચે વિદ્યાર્થી બોલાવે ને તો ઊંચું માથું કરીને જવાબ આપે. એટલે વિજયભાઈ હારે કામ કરવાની બહુ મજા આવી. ને જેમ વિજયભાઈએ કીધું કે બેન વિશે બોલવું, બહુ વખાણ કરવા તો સમય જોવે, એમ વિજયભાઈ વિશે બોલવું ને એમાંય બહુ સમય જોવે. અને બધા ઓળખે છે વિજયભાઈને, એટલે કાંઈ વિશેષ કહેવાનું નથી રહેતું. ધન્યવાદ. મને ઓછું ફાવે છે એવું તમે પહેલા જ કીધું.
ખૂબ ખૂબ ધન્યવાદ બહેન. હવે આજે તમે હાસ્ય ભાવથી તમારો પ્રતિભાવ અમને જોવા મળ્યો. અને જેમ ભાઈ કીધું વિજયભાઈ કે ઇન્દુબેન ઇન્દુબેન, હવે એવી જ રીતે તમે વિજયભાઈને કઈ બતાવ્યું કે વિજયભાઈ વિજયભાઈ. તો હવે બેનની લાગણી.